વરસાદથી ધોવાયેલા રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. વરસાદે ઘણા સમયથી વિરામ લીધો હોવા છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરાઈ રહી નથી, જેને લઈને કોંગ્રેસે મહાનગરપાલિકા કચેરીએ વિરોધ નોંધાવ્યો. બેનર અને સૂત્રોચ્ચાર કરીને કોંગ્રેસે વિરોધ કર્યો. તંત્ર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવીને વહેલી તકે નવા રસ્તા બનાવવા માંગ કરી છે.
ત્યાં દર એક વીક મૂકીને સ્ટેન્ડિંગ કમિટી તો થાય છે, પણ હું માનું છું ત્યાં સુધી ભ્રષ્ટાચારને છાળવવા માટે થાય છે કે જામનગરના હિત માટે થાય છે. કરોડોના ઠરાવ થાય છે, કરોડો રૂપિયા ગાંધીનગરથી વાંથી અહીંથી લઈ આવે એવા ફોટા મૂકે છે. પણ જામનગરની હાલત તમે જોવો છો, આટલો વરસાદ પડ્યો, આજે પણ જે રોડ બનાવેલા હતા એ મસ્ત સરસ મજાના, એની ઉપર સળિયા, એની ઉપર કાંકરીઓ દેખાવા માંડી છે, ખાડા પડ્યા છે, ખાડામાં માણસો પડે છે. જામનગરની આરોગ્ય શાખાની વાત લઈ લ્યો, જામનગરમાં જે ઓવરબ્રિજ બને છે એની વાત લઈ લ્યો, જામનગરમાં તળાવની પારનું કામ છે એમાં વાત લઈ લ્યો. એક પણ કચેરી એવી નથી કે ભાજપે ભ્રષ્ટાચાર ના કર્યો હોય. આમાં જામનગરના ચૂંટાયેલા પદ અધિકારીઓ અને હું તો કહું છું કર્મચારીઓ પણ ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે. આ ભાજપનો ભ્રષ્ટાચાર શહેર માટે અત્યારે જામનગર શહેર માટે અત્યારે માથાનો દુખાવો થઈ ગયો છે. અમે જામનગરની પ્રજાને વાચા, જે પ્રશ્નો છે એના વાચા આપવા માટે આજે સ્ટેન્ડિંગ કમિટીની બહાર અમારા કોર્પોરેટર અને અમારા શહેર સંગઠન દ્વારા આજે સૂત્રોચ્ચાર કરી અને આ લોકોને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાવવા જગાડવાના પ્રયત્ન કરીએ છીએ કે જામનગરની જનતાને સુવિધા આપે, નહીં દુવિધા આપે.